પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ધોકાવાડા અને બરારા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ધોકાવાડા અને બરારા ગામના ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી સમગ્ર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહી છે, તો વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જન પ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ધોકાવાડા અને બરારા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આગમન દરમિયાન તાલુકા વિકાસ અધિકારી ભાવસાર સાહેબ, તાલુકાના મામલતદાર વારાહી અને તાલુકા પંચાયતનો સ્ટાફ, તાલુકા મહામંત્રી લખમણભાઈ ચૌધરી, તાલુકા ભાજપ અને પૂર્વ સરપંચ આલાભાઈ આહિર, તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર, જીવણભાઈ આહિર, કમલ, તાલુકાના કારોબારીના ચેરમેન, કિસાન મોરચાના અધ્યક્ષ ભીખુભા સોઢા, ગ્રામજનો બાબુભાઈ આહિર અને બચાભાઈ અને બાબુભાઈ ડોગભાઈ અને પાણી પુરવઠાના અધિકારીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ધોકાવાડા અને બરારા ગામના તલાટી કમ મંત્રી રાજેશભાઈ આહિર, વહીવટદાર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય, ભાજપ નેતા અર્જનભાઈ આહિર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રકૃતિ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે આપણા ગુજરાતના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા મોદી સાહેબે જે વિકાસ યાત્રાનો રથ આજે એ ધોકાવાડા ગામમાં આવી પહોંચ્યો. રથને ખૂબ જ દીકરીઓએ, ગામના લોકોએ ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત કર્યું અને જે મોદી સાહેબે જે આ ધોકાવાડાની પ્રાથમિક શાળાને એમણે દત્તક લીધી છે, એ શાળામાં ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ ઉજવાયો અને જે સરકારશ્રીની 17 અનેકવિધ યોજનાઓ છે એની માહિતી છેવાડાના માણસ સુધી આપી અને અનુરોધ કર્યો કે સરકારશ્રીની જે આયુષ્યમાન કાર્ડ હોય કે કિસાન નિધિ હોય કે બીજી અન્ય જે યોજનાઓ છે એનો પૂરું ગામ એનો લાભ લે અને ગામને સ્વચ્છ સુંદર રાખે, સ્વચ્છ રાખે એવો સંદેશ આપ્યો. અને મોદી સાહેબે જે આ વિકસિત ભારત સંકલ્પ રથ અહીંયા આવ્યો છે, એ એક ભારત નેક ભારત અને એને એ વિકસિત ભારત બનાવવાનો, અખંડ ભારત બનાવવાનું સપનું છે. એને મોદી સાહેબના સપનાને તમે ને અમે બધા સાથે મળીને એને સપનું પૂરું કરીએ. અસ્તુ, ભારત માતા કી
જય. આજે ધોકાવાડા મુકામે પીએમ સ્કૂલ શ્રી ધોકાવાડા પ્લે સેન્ટર શાળાના અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી. આજે આપણા લોકલાડીલા ધારાસભ્ય માનનીય લવિંગજીભાઈ સોલંકી સાહેબના અધ્યક્ષસ્થાન નીચે આજે મોટી સંખ્યામાં ધોકાવાડાના અંદર આ વિકસિત ભારત યાત્રા જે અલગ અલગ યોજનાઓ છે, 17થી 18 યોજનાઓનો તાલુકા વિકાસ અધિકારી, ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી ભીખુભા સોઢા સાહેબ, મારા તાલુકા ભાજપના મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી સાહેબ, અન્ય અમારા આગેવાનો, જિલ્લા પૂર્વ ડેલિગેટ અર્જણભાઈ વીસી અને ગામના વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને ધોકાવાડા શાળાના આચાર્ય શ્રી નારાયણભાઈ, શાળાનો સ્ટાફ તમામની હાજરીમાં અને આજે તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી કંકુબેન તમામની હાજરીમાં સરકારશ્રીની યોજનાઓ વિશે અને કેન્દ્રની યોજનાઓ વિશે જે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે 2047 સુધી ભારત અખંડ ભારત બને એ રીતની જે આગળ વધી રહ્યો છે, એની આજે તમામને અહીંયા માર્ગદર્શન પૂરું પાડ્યું અને મોટી સંખ્યામાં બધા હાજર રહ્યા. એમનો સર્વનો આભાર. જય હિન્દ, જય ભારત.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.